જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે સમાધિ લીધા પછી રામદેવ પીરજી હરભુજીને જ કેમ મળે છે અને હરભુજીને કેવો પરચો આપે છે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે આગળના વિડીયોમાં જોયું કે રામદેવ પીરજી રામા સરોવરની પાળ ઉપર સમાધિ લઈ લે છે. ત્યારે રણુજામાં ઘણા બધા માણસો હાજર હતા, પરંતુ એક વ્યક્તિ ત્યારે હાજર ન હતા અને તે હતા રામદેવ પીરના માસિયાઈ ભાઈ harbhuji. તે રામદેવ પીર સાથે જ રહેતા હતા, તેનાથી એક મિનિટ પણ અલગ રહેતા જ નહીં. જમવામાં સાથે, મિત્રતામાં સાથે, સખામાં સાથે, ઘોડેસવારીમાં સાથે, ચોપાટ રમવામાં સાથે, તે બધામાં સાથે જ રહેતા. તે એટલા બધા રામદેવ પીર સાથે રહેતા કે તેનું ગામ હતું ખેરકર, પણ તે રામદેવજીને છોડીને તે ક્યારેય ખેરકરમાં રહ્યા જ નથી. કેમ કે રામદેવજી જ એનું સર્વસ્વ હતું. એટલે રામદેવજીને ખબર હતી કે હું સમાધિ લેવા જઈશ તો આ સહન નહીં કરી શકે. એટલા માટે રામદેવજીએ તેને એવું કામ બતાવ્યું કે તેના ગામ ખેરકરમાં તેને અઠવાડિયું રોકાવું પડે. તે અઠવાડિયા માટે રામદેવજી પાસેથી રજા લઈને ખેરકર ગયા. જ્યારે બંને ઘોડા ચરાવતા હતા ત્યારે રામદેવ પીરે તેને વચન આપ્યું હતું કે હું જ્યારે મારા સ્વધામ જઈશ ત્યારે તને મળીને જઈશ, કે હું મરું એ પહેલાં તને મળીશ. પછી તો રામદેવજીએ સમાધિ લઈ લીધી. પરંતુ આ વાતની હરભુજીને ખબર ન હતી. રામદેવ પીરનો એક અનુયાયી ખેરકર ગામમાં હરભુજીને મળ્યો અને કહ્યું કે harbhuji, અહીંયા શું કરો છો? તો કહે કે કેમ? તો કહે કે અલખ ધણી તો જતા રહ્યા. તો કહે ક્યાં ગયા? તો કહે તેને તો જીવતા સમાધિ લઈ લીધી. આખા ગામની સામે અમે બધા તેના સાક્ષી છીએ અને તેને સમાધિ લીધી તેને આજે 4 દિવસ થયા. રામદેવજી તો હવે જતા રહ્યા. આ વાત સાંભળી ત્યાં તો harbhuji તો બે બાકડા બની ગયા. તેને થયું કે મહારાજ સ્વધામ સીધાવ્યા અને 4 દિવસ થઈ ગયા અને હજી મને કોઈએ જાણ પણ ન કરી. તે અનુયાયીને કહે કે તું સાચું તો બોલસ ને? તો અનુયાયી કહે કે હા, રામદેવ પીરના સમ રામદેવ પીરે જીવતા સમાધિ લીધી છે. અને એ જ સમયે harbhuji તો ઘોડા ઉપર બેસી ગયા અને ફરી પૂછ્યું કે સાચું બોલસ ને, અલખધણી છોડીને જતા રહ્યા? તો કે હા. પછી તો હરભુજીએ ઘોડો એવો દોડાવ્યો અને તેને મનમાં સંકલ્પો વિકલ્પો થતા હતા કે મને તો વચન આપ્યું હતું કે છેલ્લે હું તમને મળીને જ જઈશ, હવે તો જલ્દી રણુજા આવે. તે રણુજા પહોંચવાની તૈયારીમાં જ હતા એ સમયે રામદેવજીને જોયા. તે તો લીલુડો ઘોડો છે અને રામદેવજી ઊભા છે. તેની નજર રણુજાની સીમમાં પડી. એને તો ઘોડો પાછો વાળ્યો. કહે આ તો રામદેવજી લાગે છે. ઘોડો પાછો વાળીને આવ્યા તો રામદેવજી કહે કેટલો પંથ કાપ્યો છે, ક્યાં ઉતાવળ છે harbhuji?
harbhuji તો ઘોડા ઉપરથી ઉતરીને રામદેવજીને ભેટી ગયા કે રામદેવજી, તને ખબર છે, તારી તો નબળી નબળી વાતો થાય છે કે રામદેવજીએ તો જીવતા સમાધિ લીધી. આ સાંભળીને હું તો દોડતો દોડતો આવ્યો છું. તો રામદેવજી કહે કે જગત છે, ઠીક લાગે એવું બોલે, તું ચિંતા ન કર. તેને હરભુજીનો હાથ પકડીને કહ્યું કે ચાલ આપણે બેસીએ અને મને પાણી તો પીવડાવ. એ બંને માલાના ઝાડના છાયા નીચે બેઠા અને બંનેના ઘોડા ચરતા હતા. હરભુજીએ તો ભંભલીમાંથી રામદેવજીને પાણી પાયું અને રામદેવજી કહે કે તું રણુજા જા, મારે થોડું વ્યવહારિક કામ છે માટે હું હમણાં આવું છું. તો કહે કે હું પણ સાથે આવું. તો કહે ના, હું જઈ આવું છું. તો કહે કે જલ્દી આવજો. તો રામદેવજી કહે કે એક કામ કર, આ લે આ ગેડીયો એ મારા ભાઈ વિરમદેને આપી દેજે અને આ રતન કટોરો માતા મીનળદેને આપી દેજે. અને રામદેવ પીરે જે અભય અંચળો ઓઢ્યો હતો તે કહ્યું કે આ મારા પિતાજીને આપી દેજે. અને રામદેવજી તો ઘોડે બેસીને નીકળી ગયા અને દોડતા દોડતા અંતર ધ્યાન થઈ ગયા. અને પછી harbhuji રણુજામાં જાય છે. અને પછી તે જ્યારે રણુજામાં જાય છે અને ખબર પડે છે કે રામદેવ પીરે સમાધિ લીધી છે, ત્યાર પછી શું થાય છે તે જોઈશું આપણે આગલા વિડીયોમાં. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય રામાપીર, જય અલખધણી. Thank you for watching.